હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાના લોટના pudla બનાવવાના છે, તો એની રેસીપી જોઈશું. તો સૌ પ્રથમ આપણે ચણાનો લોટ એક વાટકી લીધો છે. આપણે એક ટામેટું સમારીને લીધું છે, લીલા મરચાં લીધા છે, કોથમીર લીધી છે અને ડુંગળી લીધી છે. આ બધું જ હવે આપણે મિક્સ કરીશું. એક વાટકી લોટ એડ કરીશું. અડધી વાટકી સોજી લીધી છે, એ પણ એડ કરીશું. અને તમારે સોજી ના હોય તો રવો પણ લઈ શકો છો. આ બંનેને આપણે મિક્સ કરી લીધું. આ બધું જ આપણે ક્રશ કરી લઈએ. આ બધું જ ક્રશ કરી લીધું છે, તો હવે આપણે અંદર એડ કરી લઈશું. આ બધું આ બધું જ ક્રશ કરેલું આપણે મિક્સ કરીએ તો એનો ટેસ્ટ એકદમ સારો આવે છે. એક ચમચી મીઠું નાખીશું, એક ચમચી અજમો નાખીશું, એક ચમચી મરચું નાખીશું, એક ચમચી જેટલા તલ નાખીશું, એક ચમચી ખાંડ નાખીશું દળેલી, અડધી ચમચી હળદર નાખીશું, જેથી કરીને તેનો કલર એકદમ સારો દેખાય. આ બધું જ હવે મિક્સ કરી દઈએ. થોડી છાશ રેડીશું, જેથી કરીને ખટાશ થોડી આવે અને ખટા મીઠા લાગે. હવે અંદર થોડા ધાણા નાખી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી લઈને લોટને બાંધી લઈશું થોડો.
હવે આપણું ખીરું પલાળીને તૈયાર કરી લીધું છે, તો દસ મિનિટ માટે આપણે પલાળી રાખીશું. આપણે એક તવો લીધો છે, એમાં થોડું થોડું તેલ લગાવી દઈશું અને હવે આપણે આ રીતે આપણે ખીરુંમાં અંદર નાખીશું. એને એકદમ આપણે પતલું કરી દઈએ. બહુ સ્વાદિષ્ટ. આપણે ઉખાડીને એને ફેરવી દઈશું. હવે આપણે ચડવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. અમારા ટેસ્ટી pudla બનીને તૈયાર થઈ ગયા છે. તો અમારી રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.